સરખેજના શકરી તળાવમાં ડૂબીને મૃત્યુ પામનારા ત્રણ યુવાનોની ફરિયાદ મુદ્દે પોલીસ આરોપીને છાવરી રહી હોવાના મૃતકોના પરિવારજનોનો આક્ષેપ.
આજે સરખેજમાં જે ત્રણ યુવાનો 2 તારીખે મૃત્યુ પામ્યા એના મુદ્દે અમે લોકો પરિવાર સાથે અહીંયા સરખેજના તળાવના, શકરી તળાવના મુખ્ય ગેટે હાજર છે. પોલીસ દ્વારા યોગ્ય ફરિયાદ લેવાતી નથી. અમે લોકો 2 થી 3 વાર ફરિયાદ આપી છે પણ લેતા નથી અને મુખ્ય આરોપી સુરેશભાઈ બાબુભાઈ ગોરા કરી છે એ લોકોને બચાવી રહ્યા છે આ લોકો. અને જે કચરો કાઢે છે અને બીજા જે અન્ય છે એ લોકોના આ લોકો મુખ્ય આરોપી બતાવીને અને રાજકીય દબાણથી તમામ પ્રકારની ફરિયાદ છે એ અલગ દિશા ઉપર લઈ ગયા છે. એટલે અમારો વિરોધ છે કે ભાઈ આ જે મુખ્ય આરોપી છે જેને આ બાંધકામ આખા તળાવનું કર્યું છે એના બનાવવામાં આવે, કારણ કે સંપૂર્ણ તળાવની જવાબદારી જેની જોડે હોય ને રીડેવલપની જવાબદારી હોય તો સૌથી પ્રથમ આરોપી એ હોવો જોઈએ, કારણ કે ગેટ ખુલ્લા હતા જેના કારણે બાળકો અંદર ઘૂસ્યા, સિક્યુરિટી નથી જેના કારણે બાળકો તળાવ સુધી પહોંચ્યા અને એના કારણે એ લોકો અંદર ડૂબીને મૃત્યુ પામે છે. તો યોગ્ય ફરિયાદ છે નોંધવા માટેની અમારી સરખેજ પોલીસ સ્ટેશન, સરખેજ પોલીસ વારંવાર કંઈ ને કંઈ બહાના કરીને સુરેશભાઈ બાબુભાઈ વાળાને કંઈક બચાવી રહ્યા છે, એના કારણે અમારી ફરિયાદ છે એ લેવામાં આવે એવી અમારી માંગણી છે.